રામ રામ ડાયરાને. તો આજે આપણે સવાર સવારમાં ડીઝલ લેવા જવાનું હતું, તો આપણે ડીઝલ લઈને આવતા રહ્યા છે અને હવે જવાનું છે આપણે બીજી વાડીએ. જ્યાં પેલી વાડી આપણે ગાળા ગળિયું વાંકેલું હતું દાદા, એ વાડીએ સાં પાડે છે ટ્રેક્ટરથી, આપણા જ ટ્રેક્ટર છે. તો આપણે એને ડીઝલ દેવા જવાનું છે. તો ચલો જઈએ ડીઝલ લઈને ત્યાં જોઈએ શું હાલે છે. તો દાદા હજી કળિયું વાંકે છે. આજ બે ઉથલ બાકી રહી ગઈ છે. કાલે કળિયામાં થોડોક પ્રોબ્લેમ આવી ગયો હતો કે રાપ નીકળી ગઈ હતી, તો એ આ સરખું કરાવીને આ બે કે ત્રણ ઉથલ બાકી છે, એ ત્રણ ઉથલ પૂરી કરે છે. અને આપણે હવે જવાનું છે સાં પાડે તે વાડીએ, ત્યાં કપાસ સોંપવાનો છે સર. તો આપણે જોઈએ કે સાં કઈ રીતે પાડે છે જોવા. તો આખી વાડીમાં આપણે સાં પાડવાના છે, કપાસ કરવાનો છે આખી વાડીમાં. એ પણ વિપ્લવ, બિયારણ વિપ્લવ. આપણી વાડી. પપ્પા ટ્રેક્ટર ઓકે છે. મિત્રો, આ રીતે સાં પડે છે. તો હવે આપણે પાસે જે વાડી આવ્યાથી વાડીએ જવાનું છે પાણી વાળવા.
કાલ જાહેરના સાટી દીધી છે, પાળા બાંધી ચાર કેરા છે. હાલો જઈએ હવે તે વાડીએ પાણી વાળવા. છે बादाम आपने तो कभी देखी नहीं होगी, तो देख लो, ये है बादाम। कॉमेडी के लिए बनाना पड़ा वीडियो। તો આપણે ગયા છીએ અજયભાઈની વાડી. અજયભાઈ સાહ પાડીને કપાસિયા સોંપી દીધા અને પલાળી દીધા. ચાર સાહ બાકી રહેશે. અરે બાપ રે, ये क्या? ને હજી જો ત્રણ કે ચાર સાહ બાકી છે અને આ સા પીવે છે. શું કરે તું? ઓવાળ શું કા?
અમથા.
હે?
અમથા લે.
અમથા હું કા?
મારા મમ્મીએ કીધું.
તાર મમ્મી કીધા કરે.
ભલે ને મમ્મી કા કીધું મને મારા મમ્મીએ કીધું.
ચલો ચલો, આપણે પહોંચી ગયા છે ત્યાં પાણી વાળવાનું તો એ પાણી ચાલુ થઈ ગયું છે. ત્રણ ચાર કેરા છે. આ ચાર કેરામાં આપણે સાર વાવી છે, તો સારે પાવાના છે. દાદા હવે આડા ઓલે કળિયું ચાલુ કર્યું. ચાલો પાણી વાળી લઈએ, પછી વીડિયો બનાવીએ. દાદાએ આપણને પકડાવી દીધા છે બળિયા અને છે પાણી પીવા. તો કે હાથમાં બળિયા. બધા કરી દીધું પાછું ચાલુ બળિયા રાખવાનું. આપણે જઈએ પાણી વાળવા.